હેલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ ને ગુરુવાર. અને હા મિત્રો, આજે દસ તારીખ એટલે કે ગુરુ પૂર્ણિમા પણ છે. તો તમને બધાએ મારા મિત્રોને ગુરુ પૂર્ણિમાની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકસઠ રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે બસો એકાવન રૂપિયાથી લઈ છસો એકાવન રૂપિયા છે. છસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે પાંચસો એકાસી રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે અગિયારસો એક રૂપિયાથી લઈ બે હજાર એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે છસો એકોતેર રૂપિયાથી લઈ બારસો છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકતાલીસ રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ ચારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એક રૂપિયા.
હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ આઠસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એક રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ચારસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એક રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે સાતસો સોતેર રૂપિયાથી લઈ સોળસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ અગિયારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે છસો એક રૂપિયાથી લઈ ચૌદસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાસી રૂપિયા. હવે જોઈએ ચોરા અને સોરી. ચોરા અને સોરીના જે ભાવ છે તે સાતસો એકાવન રૂપિયાથી લઈ સોળસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ ચારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એક રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે ચારસો એકાવન રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકોતેર રૂપિયા. હવે જોઈએ રાજગરો. રાજગરાના જે ભાવ છે તે પાંચસો છોતેર રૂપિયાથી લઈ પાંચસો છોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો છોતેર રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે છસો એકાવન રૂપિયાથી લઈ આઠસો છપ્પન રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે બારસો એકત્રીસ રૂપિયાથી લઈ બારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે પાંચસો એકાવન રૂપિયાથી લઈ એક હજાર અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકોતેર રૂપિયા. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે છસો એક રૂપિયાથી લઈ આઠસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકાવન રૂપિયા.
હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો નેવું રૂપિયાથી લઈ પાંચસો અઠ્યાવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો બાર રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો ચોરાણું રૂપિયાથી લઈ પાંચસો અઠ્યાવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો દસ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે નવસો અગિયાર રૂપિયાથી લઈ સોળસો છપ્પન રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો એકવીસ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે આઠસો એકતાલીસ રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે સાતસો એકોતેર રૂપિયાથી લઈ બારસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર છોતેર રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ પંદરસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ તેરસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાણું રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે આઠસો છવ્વીસ રૂપિયાથી લઈ તેરસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાસી રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ એકવીસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણીસો એક રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે ત્રણ હજાર એક રૂપિયાથી લઈ આડત્રીસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાડત્રીસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે આઠસો એકાવન રૂપિયાથી લઈ ચૌદસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એક રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે એક હજાર એકાવન રૂપિયાથી લઈ પંદરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકવીસ રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે પાંચસો એકસઠ રૂપિયાથી લઈ નવસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકસઠ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે એકાણું રૂપિયાથી લઈ બસો છ્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો એકાવન રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે એકસો એકત્રીસ રૂપિયાથી લઈ બસો છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો છોતેર રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.